પોરબંદરમાં ચોપાટીનો જીમ સામેનો લોખંડનો દરવાજો ખૂબ જ જર્જરિત બની ગયો હોવાથી તેને દૂર કરી નવો દરવાજો મૂકવા માંગ ઉઠી છે. પોરબંદરની રમણીય ચોપાટી એ શહેરીજનો માટે હવા ખાવાનું ઉત્તમ સ્થળ છે, જ્યાં દરરોજ સવાર સાંજ તન મનની તંદુરસ્તી મેળવવા હજારો નગરજનો ફરવા અને વોકિંગ કરવા તેમજ માનસિક શાંતિ મેળવવા ઉમટી પડે છે અને બહારથી પણ હજારો પ્રવાસીઓ આ રમણીય ચોપાટી પર મજા માણવા આવે છે. પરંતુ ત્યાં પ્રવેશવાનું મુખ્ય દ્વાર એટલે કે જીમ સામે આવેલો લોખંડનો દરવાજો એટલી હદે જર્જરિત છે કે તે ગમે ત્યારે ધરાશાયી થશે અને તેના કારણે અકસ્માતની પણ ભીતિ સેવાઈ રહી છે. અહીંથી પસાર થતા લોકો અને ખાસ કરીને બાળકોને આ લોખંડના જર્જરિત ગેઇટના કારણે અવારનવાર ઈજા થવાના પણ બનાવ બને છે. એક બાજુ વહીવટી તંત્ર પ્રવાસન સ્થળોના વિકાસના ગાણા ગાય છે, પરંતુ એ જ તંત્ર નબળા વિકાસના કામો અને બેદરકારી સામે આંખ આડા કાન કરે છે. લોખંડના દરવાજા કાટ ખાઈને બેવડા વળી ગયા છે. અહીંયા રજાના દિવસે અને તહેવારોમાં જ્યારે હજારોની સંખ્યામાં નગરજનો અને બહારના પ્રવાસીઓ ફરવા માટે આવ્યા હોય ત્યારે જ જો કોઈ દુર્ઘટના સર્જાય તો મોટી જાનહાનિ સર્જાઈ શકે તેમ છે. કાટ ખાયેલા લોખંડના એંગલમાંથી પસાર થતા લોકોને ઈજા પહોંચાડે છે. તેથી તંત્રએ આ બાબતને ગંભીરતાથી લેવી જોઈએ અને જર્જરિત દરવાજાને દૂર કરી નવા દરવાજાનું નિર્માણ કરવું જોઈએ તેવી માંગ ઉઠી છે. Nikul Popat, Porbandar Times.
મારું નામ વિમલ પ્રાગજી તુંબડિયા છે. હું પોરબંદરનો રહેવાસી છું. અહીંયા હું પોરબંદર ચોપાટી ફરવા આવું ઘણી વખત, તો ઘણા સમયથી મેં નોટિસ કર્યું, આ પોરબંદરનો ગેટ છે ચોપાટી, જે આપણી ચોપાટી એવી સરસ મજાની છે કે માણસો ઘણા બહાર બહારથી ફરવા આવતા હોય છે, પણ આ ચોપાટીનો ગેટ ઘણા સમયથી હું જોઉં એવો ખરાબ થઈ ગયો, કાટ લાગી ગયો. આમાં ઘણા નાના છોકરા, કાલના સમયમાં હું રાતના ફરવા આવ્યો તો અહીંયા નાના છોકરાઓ ગામડાવાળા બિચારા અહીંયા એના ફેમિલી સાથે આવ્યા હતા અને બે ત્રણ છોકરાઓ અહીંયા ભૂલથી પતરું ખેંચી લીધું, તેના હાથમાં લોહી નીકળ્યા હતા. એ લોકોને મેં કીધું હતું તમે ધનુર્વાનું ઇન્જેક્શન લેજો ને આ આ ખરેખર ચોપાટી છે ને ગેટ ઘણા સમયથી આવો છે, તો આ જો નગરપાલિકા તાત્કાલિક સમારકામ કરે અથવા બદલીને સરસ મજાનો નાખે. આ ચોપાટીનો આખો ગેટના હિસાબે ચોપાટીનો આખો ખરાબ નજારો લાગે. આ ટુરિસ્ટ તમે જોવો તો અહીંયા કેટલા ફરવા આવે, કબૂતરને ચણ નાખવા આવે, બહારથી ફરવા માટે સીધા પાછળથી જ એન્ટ્રી કરે. તો આ ગેટના હિસાબે આખી ચોપાટીનો માહોલ ખરાબ લાગે ને આ લાગી જાય એક તો બહુ ખરાબ છે, કેમ કે આ ધનુર્વા થાય એટલે ધનુર્વાના ઇન્જેક્શન તમે લોકો સમજો કેવી રીતના થાય. તો વહેલી તકે નગરપાલિકાનું આ મારું ખાલી ધ્યાન દોરવાનું છે કે આ તમે જ્યારે ટાઈમ મળે ત્યારે આ સમારકામ કરજો, એવી અમે પોરબંદરના નાગરિક તરીકે એક અપેક્ષા રાખીને હું કહું છું. ધન્યવાદ.